નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પંચોતેરથી બસો ત્રીસ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો છ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી બસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં સોથી બસો બેતાલીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાહીઠથી બસો એંસી, જામનગર માર્કેટ યાર્ડમાં ત્રીસથી બસો સિત્તેર, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકાવનથી બસો એકાવન, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો વીસ, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણસો પચાસથી ચારસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં સિત્તેરથી બસો એકસઠ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં એકાવનથી એકસો એક્યાસી, ગોંડલ માર્કેટ યાર્ડમાં છ્યાસીથી એકસો ચુમ્માલીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં પંચાણુંથી એકસો એકતાલીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.